પાટડી પોલીસ મથકના હનીટ્રેપના ગુનાના 5 આરોપીઓ પૈકી મુખ્ય બે આરોપીઓને દબોચી લેતી પાટડી પોલીસ. આરોપીઓએ અંગત પળોનો વિડીયો બનાવીને રૂપિયા 10 લાખની ખંડણીની માંગી હતી. પોલીસે મહિલા અને પુરુષ પકડી પાડ્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં ખૂબ જ ચર્ચિત હની ટ્રેપ, જે સમગ્ર જિલ્લા સહિતમાં આ કેસો ટોક ઓફ the town બની ગયો છે. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી પોલીસ મથકે હની ટ્રેપની ફરિયાદ નોંધાઈ હતી. જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત ના સીધા માર્ગદર્શન હેઠળ પાટડી પોલીસ મથકના police inspector AJ Solanki, police sub inspector MB Birja, Deepakbhai, Jayantibhai, Bharatbhai, Rameshbhai અને મહિલા પોલીસ કોન્સ્ટેબલ પારુબહેન કનુભાઈ સહિત સ્ટાફે આ કામના આરોપીઓ માલતીબેન રાવલ, જલારામ ઉર્ફે ભરતભાઈ ઠક્કર, દશરથભાઈ પટેલ, ઇમરાનભાઈ તથા અજાણી મહિલા સહિત 5 આરોપીઓ પાટડીના નામચીન વ્યક્તિને ફસાવીને અંગત પળોનો વિડીયો ઉતારીને રૂપિયા 10 લાખની ખંડણી માંગી હતી. તે ગુનામાં આરોપીને પકડી પાડવા કવાયત હાથ ધરાઈ હતી. ત્યારે ઉત્તરાખંડ તથા પંજાબ, ગુજરાત રાજ્યના જૂનાગઢ, સોમનાથ, ભાવનગર જિલ્લા વિસ્તારમાં શોધખોળ હાથ ધરેલ. ત્યારે પાટડી પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર MB વિરજાને મળેલ હકીકતથી આ કામના મહિલા આરોપી માલતીબહેન રસિકલાલ રાવલ અને જલારામભાઈ ઉર્ફે ભરતભાઈ ઉર્ફે જલો ઠક્કરને પકડી પાડ્યા હતા. ત્યારે આ કામના વધુ બે પુરુષ અને એક અજાણી સ્ત્રી સહિત 3 આરોપીઓને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
10 દિવસ અગાઉ પાટડી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી શ્રી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવેલ કે પોતાની સાથે કુલ 5 ઈસમોએ ભેગા મળી અને હની ટ્રેપનું કાવતરું રચેલ છે અને રૂપિયા 10 લાખની ખંડણી માગે છે. જે અનુસંધાને પાટડી પોલીસ સ્ટેશનની અંદર આ કામના આરોપીઓ માલતીબેન રાવલ, ભરતભાઈ ઠક્કર, દશરથભાઈ પટેલ, ઇમરાનભાઈ રાઠોડ તથા અન્ય એક અજાણી સ્ત્રીની વિરુદ્ધમાં બીએનએસ તથા તેની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવેલ. આ અનુસંધાને પાટડી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી આરોપીઓની શોધખોળ કરવા સારું પંજાબ, હરિયાણા, ઉત્તરાખંડ તથા જુનાગઢ અને તેના અલગ અલગ શહેરોની અંદર શોધખોળ કરતા ગઈકાલે પાટડી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિરજા સાહેબ નાઓને માલતીબેન રાવલ તથા ભરતભાઈ ઠક્કર મળી આવેલ છે અને તેઓની પૂછપરછ કરી આજરોજ તેઓને ગુનાના કામે અટક કરેલ છે અને તેઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે. આ કામે અન્ય આરોપીઓની શોધખોળ ચાલુ છે.